જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને ખબર જ હશે કે અમારા દાદા એક્સપાયર થઈ ગયા, એના જે તેર દિવસ થયા. તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના. અને કાલે એનું પાણી ઢોળ હતું, બારમું પાણી ઢોળ હતું અને આજે તેર દિવસ થયા. તો સવારના અમે લોકો કામમાં જ હતા, કેમ કે હમણાં બાર દિવસથી સરખું બધું કાલે પાણી ઢોળ હતું એટલે આજે બધું સરખું કામ કર્યું. અને જો આ બાલશક્તિના પેકેટ આવે ને વ્યારાને, એને સુખડી બનાવીને આંગણવાડીએ લઈ જવાની હતી બધાને, જે લોકોને નાના બાળકો હોય તેને પેકેટ આવતા હોય બાલશક્તિના. તમે આગળ વિડીયોમાં જોયું હશે કે મેં બતાવ્યું હતું ઘણીવાર કે પેકેટ આવે છે, તો એ પેકેટની સુખડી બનાવીને આંગણવાડીએ લઈ જવાની હતી. અને હમણાં બાર દિવસથી વ્યારા શેરીમાં નહોતી, કેમ કે દાદા એક્સપાયર થઈ ગયા તો કાકાજીની ઘરે દાદા હતા તો ત્યાં બધું હતું, તે અમે લોકો ત્યાં સવારથી સાંજ વહી જતા. તો વ્યારા ત્યાં જ હોય, તો શેરીમાં બધા એમ કહેતા વ્યારા વગર સોનું લાગે છે. તો વ્યારાબેન શેરીમાં આજે રમવા વહી ગઈ છે. સાડા અગિયારથી હજુ ઘરે નથી આવી, ક્યારે આવે કેમ ખબર. અને ચાલો હું જાઉં છું આંગણવાડીએ, બન્યા રહેજો આગળ વિડીયોમાં.
સ્પીડ રાખો ને, વાંધો નહીં, જેવો આવે થોડોક અમારે મૂકવા મારે બધું દેખાય.
આખું ખોલ નાખ, પાકી ગયા છે બનાના, જોઈ લે તો. સિંગનો વાટકો મૂક દે એક બાજુ હો, અને બનાના ખોલ પેલા. આખું ખોલ નાખ, બનાના પાકી ગયા છે, જોઈ લેજે કેટલા પાક્યા છે. આમ બતાય મમ્માને.
બે પાકા છે, બે.
કેટલા?
બે.
બે પાક્યા છે.
આ બે.
આમ જોવા દે મને, આઘી રહેતો જરાક. જો આમ જો તો, અરે અરે, આ તો કેટલા બધા પાકી ગયા છે દીકુ. હમણાં આપણે ખોયલું નહોતું ને એટલે આખી લૂમ છે ને, નીચેની લૂમમાં નથી બહુ પાક્યા, ઉપરની લૂમમાં પાકી ગયા છે. હાલ તાર ખાવા હોય તો ખાવું છે તારે? હાલે હાલ, એક મમ્માનું અને એક તારું. બાવ છે ને વાડીએથી કી ખાવું છે તારામાંથી? નથી આપવું.
ના.
આમ જા, આ સિંગ કોણ લેવું? પેલા મમ્માને કે સિંગ કોણ લઈ એવું? સિંગ ખાવી છે કે બનાના ખાવું છે?
વાના.
હવે સિંગ મૂકી દે.
મને.
કી જોતું છે? આ કે ઈ? આ કોનું?
મમ્મીને.
મમ્મીનું. કેમ ખાવાનું હોય?
કેવું છે ખાઈને કે મમ્માને કેવું છે? ચાખીને કે તો મમ્માને. ઉપરથી ખોલવાનું હોય. હા, બસ ત્યાંથી. હવે ચાખીને કે તો મમ્માને કેવું છે? કેવું છે મમ્માને કેતો ખરા. મમ્મા સામું જોઈને કે યમી યમી છે. ત્યાં બેસીને કેવું છે? હવે કેતો કેવું છે?